टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
વડોદરામાં 71 લાખ ઠગનાર સંજય બિરલા 13 વર્ષે ઝડપાયો છે. 228 રોકાણકાર પાસેથી 71 લાખ ખંખેર્યા હતા. અભિનવ ગોલ્ડ ઇન્ટરનેશનલના નામે કંપની બનાવી અને ઠગાઈ આચરી રહ્યો હતો. ઓક્ટોબર 2010થી જુલાઈ 2011 સુધીમાં 228 રોકાણકારને તેણે ઠગ્યા હતા. રાવપુરા અને રેસકોર્સ કંપનીની બ્રાન્ચ તેણે શરૂ કરી હતી. સેમિનાર યોજી ગ્રાહકોને વધુ વળતર આપવાની તેણે ખાતરી આપી હતી. ગ્રાહકોને આકર્ષવા માટે ગોલ્ડ શોરૂમ પણ બનાવ્યો હતો. ભોગ બનેલા રોકાણકારોએ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી હતી. ક્રાઇમ બ્રાન્ચે કંપનીના ઠગ સંચાલક સંજય બિરલાને આખરે ઝડપી પાડ્યો છે. અમદાવાદના નવા વાડજમાં તેના પુત્રના ઘરે રહેતો હતો આ ઠગબાજ સંજય. અભિનવ ગોલ્ડના સંચાલકો સામે સુરત અને રાજસ્થાનમાં પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.